સૌથી વધુ થાન ચોટીલામાં કરોડો રૂપિયાનું ખોદકામ કરવામાં આવી રહ્યો છે. Chotila પ્રાંત દ્વારા રોજે રોજ કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવી રહ્યો છે.
સુરેન્દ્રનગરમાં ફરી Chotila SDM ની સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. ગેરકાયદેસર ખનીજ ખોદકામમાં મોટા માથાના નામ નીકળ્યા છે. કુલ 1 કરોડથી વધુનો મુદ્દામાલ જે છે તે જપ્ત કરી લેવામાં આવ્યો છે. સમાચારોમાં આગળ વાત સુરેન્દ્રનગરની કરીએ તો સુરેન્દ્રનગરમાં ચોટીલાના પ્રાંત અધિકારીની સૌથી મોટી કાર્યવાહી ફરી એકવાર જે છે તે જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં ફરી Chotila SDM ની સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. મોટા માથા કે જેમનું નામ ખુલતા એમના પર પણ કાર્યવાહીનો ગાળિયો કસાયો છે. મોટી મોલડી નજીક એક રેડ પાડવામાં આવી હતી. ગેરકાયદેસર ખનીજ ખોદકામમાં મોટા માથાના નામ નીકળ્યા છે. જિલ્લા પંચાયતના માજી સદસ્ય અને પુત્રનું નામ જે છે તે બહાર આવ્યું છે. મોહન ડાભી અને પુત્ર સંજય ડાભીનું નામ જે છે તે બહાર આવતા અત્યારે ચકચાર મચી છે. ખનીજ ચોરી કરતા 2 જેસીબી અને 4 ટ્રેક્ટર હાલ કબજે કરી લેવામાં આવ્યા છે અને કુલ 1 કરોડથી વધુનો મુદ્દામાલ જે છે તે જપ્ત કરી લેવામાં આવ્યો છે. ફરીવાર એસડીએમએ સૌથી મોટી કાર્યવાહી કરી છે. જપ્ત કરેલ માલ જે છે તે મામલતદાર કચેરી Chotila ખાતે રાખવામાં આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરમાં ફરી એકવાર ચોટીલાના એ પ્રાંત અધિકારીની આ સૌથી મોટી કાર્યવાહી જોવા મળી રહી છે. મારી સાથે મારા સહયોગી સુરેન્દ્રનગરથી સાજિલ જોડાયા છે. સાજિલ, જે રીતે ફરીવાર ચોટીલાના એસડીએમએ તવાઈ બોલાવી છે, ગેરકાયદેસર ખનન કરતા લોકો પર કાર્યવાહી, શું વધુ વિગત?
જી ભાવિક, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરના Chotila તાલુકાના મોટી મોલડી ગામે પ્રાંત અધિકારીને દરોડા પાડવામાં આવ્યા હતા. ગેરકાયદેસર ખનીજ ખોદકામ જિલ્લા પંચાયતના માજી સદસ્ય મોહનભાઈ ટી ડાભી અને તેમના પુત્ર સંજયભાઈ મોહનભાઈ ડાભીનું નામ સામે આવ્યું હતું. Chotila મોટી મોલડી ગામે ખનીજ ચોરી કરતા 2 જેસીબી અને 4 ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યા હતા. Chotila પ્રાંત અધિકારીના દરોડામાં કુલ રૂપિયા 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી Chotila ખાતે રાખવામાં આવ્યો છે. જી ભાવિક.
સાજિલ, એક વાત એ પણ સમજવી છે કે ઘણા લાંબા સમયથી ચોટીલાના પ્રાંત અધિકારી સુરેન્દ્રનગર અને આસપાસના વિસ્તારોમાં રેડ કરી રહ્યા છે. 1 કરોડથી વધુનો મુદ્દામાલ અત્યારે જપ્ત કરી લેવામાં આવ્યો છે. કઈ કઈ જગ્યા ઉપર આ વધારે પડતી ખનીજ ચોરી ચાલે છે અને ત્યાં શું કાર્યવાહી કરવામાં આવી રહી છે, લોકો શું કહી રહ્યા છે?
જી ભાવિક, જો વાત કરવામાં આવે તો સૌથી વધુ થાન ચોટીલામાં કરોડો રૂપિયાનું ખોદકામ કરવામાં આવી રહ્યો છે. Chotila પ્રાંત દ્વારા રોજે રોજ કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવી રહ્યો છે, તો પણ મળી આવી રોજ મળી આવી રહ્યો છે.
જી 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 સાજિલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે ખનીજ ચોરી કરતા એ સમો જે છે તેમની સામે ચોટીલાના એસડીએમએ આ સૌથી મોટી કાર્યવાહી લાલ આંખ કરી છે. ફરી એકવાર મેદાને આવ્યા છે ચોટીલાના એ પ્રાંત અધિકારી કે જે સતત ને સતત ચર્ચામાં રહેતા હોય છે, કારણ કે અવારનવાર એ ખનીજ ચોરી કરતા હોય છે ત્યાં સીધી જ રેડ પાડે છે અને ત્યાંથી સીધા જ એમને એ સબક શીખાડવાના પ્રયાસ જે છે તે કરતા હોય છે. કરોડો રૂપિયાના મુદ્દામાલ જે છે તે એસડીએમ દ્વારા જપ્ત કરી લેવામાં આવતા હોય છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આ કાર્યવાહી પછી પણ ત્યાં ખનીજ માફિયાઓ છે એ ચૂપ બેસે છે કે પછી ખનીજ માફિયાઓ બેફામ બને છે.